જ્યાં આવે અંજવાળા થઈ જાય. મિત્રો, દેવું બહુ દોયલું છે. અહીંથી લાકડિયા કઈ દૂર નથી. અને વિજયભાઈ, લાકડિયાની ધરતી ઉપર આ એક મરદ માણા એમ કે મારા ગામમાં લાખોપતિ કોણ નથી, અને સાડા ચારસો માણા નીકળ્યા અને એક હારે સાડા ચાર કરોડ રૂપિયા જેણે આપી દીધા હોય એવો દાનવીર અહીંયા બેઠો હોય આજ વોંધને આંગણે અને ગૌ સેવાનું કામ થતું હોય ત્યારે મને એમ લાગે છે કે આજ કહેવાનું મન ન થાય, કારણ આ જન્મના સંસ્કાર છે. દરિયાને કાંઠે એક વખત એક માણસ પસાર થયો. બરાબર ધ્યાન દઈને સાંભળજો, એક દાખલો આપી અને મારે ગીત શરૂ કરવું છે. દરિયાને કાંઠેથી એક માણસ જાતો હતો, બપોરનો સમય, એને તરસ લાગી, ખોબો ભરી અને પાણી પીવાનો પ્રયત્ન કર્યો. એક ઘૂંટડો ભર્યો, એને ખારું લાગ્યું, થૂકી નાખ્યું. માણસ ત્યાંથી વયો ગયો. દરિયાને એની ચિંતા નહોતી કાંઈ, પણ થોડીક વાર થઈને એક મરજીવો ત્યાંથી પસાર થયો. મરજીવો ત્યાંથી નીકળ્યો, એને ખરા બપોરે નીકળ્યો એટલે તરસ લાગી હતી. એણે દરિયાના પાણીનો ખોબો ભરી અને ઘૂંટડો ભર્યો, ખારું લાગ્યું એટલે એણે થૂકી નાખ્યું ને ત્યારે દરિયાને વાચા ઉપડી અને દરિયાએ એમ કીધું હતું કે ઓલો સામાન્ય માણસ છે ને એ થૂકીને ગયો, મને એનો કંઈ અફસોસ નહોતો, પણ તું તો મરજીવો છે ને, અમારા નીર ખારા જોઈ અને તું મરજીવા ફેરવીમાં મો, અમારા નીર ખારા જોઈ અને મરજીવા ફેરવીમાં મો, અમારા તળિયા તપાસી જો તને કુબેર પણ કંગાળ લાગશે. કોક વખત અહીંયા ધનજીસા પાસે આવીને જુઓ તો ખરા, આ કુબેર પણ અહીંયા કંગાળ લાગે કચ્છની ધરતી ઉપર. એવો એક આ ધનાસા મર્દ માણસ જ્યારે અહીંયા બેઠો હોય અને માં ગાયોનું કામ હોય ત્યારે મિત્રો મારે વાત એ કરવી છે. મને અહીંથી એક ફરમાઈશ આવી છે અને મુંબઈમાં જે લોકો રહે છે ને માવતર નથી હાચવી શકતા. તમે જોજો, જે માણસ ગાયુંને પાળે ની માવતરને હાચવી શકે, એટલે સૌથી પહેલા જરૂરિયાત હોય તો એ ગાયુંને પાળવી જોઈએ. મહાનગરમાં રહેતો એક માણસ, પૈસો ઘણો હતો, સંસ્કાર નહોતા, અને સંસ્કાર વગરની સંપત્તિ છે ને માણસને દુઃખ બહુ દે. સંસ્કાર હોય ને સંપત્તિને વહેલા મોડા આવ્યા વગર છૂટકો નથી, અને એ આવે ને ત્યારે સદમાર્ગે વળે. સંસ્કાર વગરની સંપત્તિમાં આળોટતો માણસ રાતના બાર વાગે એના ઘરે ફોન આવ્યો.
મોટા માણસને ત્યાં નોકર ફોન ઉપાડે. નોકરે કીધું, તમે કોણ બોલો છો ને કોનું કામ છે? કે તારા શેઠનું કામ છે. તમે કોણ બોલો? સામા છેડેથી એમ કીધું કે તારા શેઠની માં બોલું છું. ક્યાંથી બોલો છો? વૃદ્ધાશ્રમમાંથી બોલું છું. તારા શેઠને જગાડ, મારે એનું કામ છે. બહુ આગ્રહ કર્યો ને શેઠને જગાડી નોકરે એટલું કીધું કે વૃદ્ધાશ્રમમાંથી આપના માતુશ્રીનો ફોન છે. દીકરાએ ઊભા થઈ અને ફોન લીધો. દીકરો ખીજાઈ ગયો, માં અત્યારે ફોન કરવાનું કારણ શું, રાતના બાર વાગે? જનેતા સામેથી એટલું કે છે, મારા દીકરા આજ તારો જન્મ દિવસ છે ને એની વધાઈ દેવા માટે મેં તને ફોન કર્યો છે. માનો પ્રેમ છે ને, હું તને કેમ વધાઈ દીધા વગર નહીં રહી શકું બેટા? દીકરો વધારે ખીજાણો ને માને એમ કીધું કે માં, મારો જન્મ દિવસ હતો તો તે મને દિવસે કેમ ફોન ન કર્યો? રાતના બાર વાગે તે મારી ઊંઘ બગાડી. અને સામે છેડેથી જનેતા એટલું કહે છે, મારા દીકરા આજથી પિસ્તાલીસ વર્ષ પહેલા રાત્રિના બાર વાગે મેં તને જન્મ દીધો તો ત્યારે મારી ઊંઘ નહીં બગડી હોય મારા દીકરા, આજ તારી ઊંઘ બગડી છે. આવા કપાતર દીકરાને કહેવું પડે અને ગામે ગામ એક ભજન લઈને હું નીકળ્યો છું ને એની ફરમાઈશ આજ આવી છે. દીકરા સેવાભાવી જન્મે છે, થાતા નથી. કચ્છની ધરતીમાં લાકડિયાને આંગણે આવા દીકરાઓ થાય ને આપણે ગૌરવ લેવું જોઈએ. અહીંના જે ટ્રસ્ટીઓ છે એ બધા જ્યારે અહીંયા આવતા આવ્યા હોય ને, કાનજીભાઈ હોય, બચુભાઈ હોય, આંબાભાઈ હોય, રાજાભાઈ હોય, એ બધા સપૂતો છે આ ધરતીના. અને એમના માટે થઈ અને બીજા જે જુવાનિયા છે એના માટે એક ભજન લઈને હું આવું છું અને એક વિનંતી કરીશ, માતાઓ, બહેનો, જુવાનિયા બધાને આ ભજન જો ગમતું હોય તો અહીંયા આવીને વરસજો ગાય માતા માટે. અને ભજનના શબ્દો જ્યાં આવશે ને, સંસ્કાર ક્યાંથી આવે? હે? એ માછલી વ્યાણી દરિયાને બે સરવણ રિયાયની માને પે, કાળી પછેડીને ભમરિયાળી ભાત, સરવણ જનના જમરાત. કાળી પછેડીને ભમરિયાળી ભાત, સરવણ જનના જમરાત. કાળી પછેડીને ભમરિયાળી ભાત, સરવણ જનના જમરાત.
અડી વાવને અડી કડી વાવને નવ ઘણ કુવો, ત્યાં સરવણનો જન્મ હુવો. લાંબી પીપળને ટૂંકા રે પાન, સરવણ ધાવે એની માને રે તાન. લાંબી પીપળને ટૂંકા રે પાન, સરવણ ધાવે એની માને રે તાન. સાત વર્ષનો સાત વર્ષનો સરવણ થયો, લઈ પાટીને ભણવા ગયો. ભણી ગણીને બાજંદો થયો, સુગરી નારને પરણી ગયો. ભણી ગણીને બાજંદો થયો, સુગરી નારને પરણી ગયો. સુગરી નાર મારા, સુગરી નાર મારા વચન સુણો, મારા સતિયા મા બાપની સેવા કરો. તારા મા બાપને કુવામાં નાખ, મને મારે રે મૈયરીએ વળા. તારા મા બાપને કુવામાં નાખ, મને મારે રે મૈયરીએ વળા.
સરવણને, આગળ સરવણને પાછળ નાર, સરવણ હાયલા સસરાને દ્વાર. સસરા ધીરે મારા વચન સુણો, તમારી દીકરીને ઘરમાં પૂરો. સસરા ધીરે મારા વચન સુણો, તમારી દીકરીને ઘરમાં પૂરો. ભાગણીના મોહ કોણ જુએ મારા સતિયામાં બાપને નાખે કુવે. ઈરયા ભાગણીના મોહ કોણ જુએ મારા સતિયામાં બાપને નાખે કુવે. એક વિનંતી, આ બાજુથી બધા મિત્રો આવે છે, મહેમાનો આવે, નાના બાળકો પણ આવ્યા, આ શ્રવણ જેવા દીકરા છે. અહીંયાથી માતાઓ પણ બે ત્રણ આવ્યા. બહેનોના હાથમાં વ્યવહાર ન હોય તો આજ છૂટ મૂકી દેજો. બહેનો તમે તો લઈ લો આ બાજુથી બંડલ, આ લોકો આપવા માટે સમર્થ છે. હા, શ્રવણ જેવાનું ભજન હાલતું હોય ત્યારે જે દીકરો જીવતા મા બાપને પાળતો હોય ને એવા દીકરા માટેની અપેક્ષા બધાને હોય. અને એટલા માટે ગાય માતાની સેવા કરીએ ને, તમને હાવ સાચી વાત કરો ને તો રઘુવંશની શરૂઆત છે ને એ ગાયની સેવાથી થઈ છે. સૌથી પહેલા રઘુવંશની શરૂઆત થઈ હોય અને વંશનો વેલો જો હાલ્યો હોય તો ગાયની સેવાથી. ગાયની સેવા કરવાથી રઘુના જન્મ જ્યારે થતો હોય અને એમાંથી પ્રભુ રામ પ્રગટ થતા હોય, આપણે પણ એની સેવા માટેનું અહીંયા સત્કાર્ય થઈ રહ્યું હોય અને શ્રવણનું ભજન હાલતું હોય ત્યારે મને વિશ્વાસ છે કે બહેનોમાંથી પણ અહીંયા આવશે.
ન્યાથી સરવણ ન્યાથી સરવણ હાલા જાય, સુથારી નાગર પૂછતા જાય. ભાઈ સુથારી મારા વચન સુણો, મારા સતિયા મા બાપની કાવડ ઘડો. ભાઈ સુથારી મારા વચન સુણો, મારા સતિયા મા બાપની કાવડ ઘડો. કાવડ ઘડજો ઘાટ સઘાટ, સોયલા બેસે મારા માને રે બાપ. કાવડ ઘડજો ઘાટ સઘાટ, સોયલા બેસે મારા માને રે બાપ. ન્યાથી સરવણ સરવણ ન્યાથી સરવણ હાલા જાય, દર્દી નાગર પૂછતા જાય. ભાઈ દરજીડા મારા વચન સુણો, મારા સતિયા મા બાપના લુગડા સીવો. લુગડા સીવજો ઘાટ સગાટ, સોયલા પેરે મારા માને રે બાપ. લુગડા સીવજો ઘાટ સગાટ, સોયલા પેરે મારા માને રે બાપ. કાવડ ઘડાવી, નવા વસ્ત્રો પહેરાવી, મા બાપને કાવડમાં બેહારી ખંભે મૂકી શ્રવણકુમાર હાલી નીકળ્યા. ભારતના એક પછી એક તીર્થ ઉપર મા બાપને લઈ જાય, તીર્થનું વર્ણન કરે, ભારતની પાવન નદીઓમાં સ્નાન કરાવી મા બાપને એટલા બધા રાજી કરે. બન્યું એવું અને એમ કરતા કરતા ગંગાજીનું સ્નાન કરાવ્યું, યમુનાજીનું સ્નાન કરાવ્યું અને સરયુ નદીનો કિનારો આવ્યો.
ગંગા નયાને, ગંગા નાયાને ગોમતી નીર, સરવણ આવ્યા સરયુને તીર. ડગલે ડગલે પંથ કપાય, આંધળામાં બાપ તરસ્યા રે થાય. ડગલે ડગલે પંથ કપાય, આંધળામાં બાપ તરસ્યા રે થાય.